હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજે અમારું આ લહણ વવાય છે અત્યારે અમારા પડાની અંદર. લસણ ખાલી વાવે લસણ ન થાય, લસણને પાયો મજબૂત કરવો પડે. પાયામાં એનપીકે પ્લસ ટ્રેક્સર નાખવું પડે તો સારું લસણ થાય, ખાલી વાવે લસણ ન થાય. તો ટ્રેક્સર શું છે એ હું તમને બતાવું કે આ નાગાર્જુના કંપનીનું ટ્રેક્સર છે. આની અંદર એનપી નાઇટ્રોજન પ્લસ પંદર ટકા organic carbon plus iron, zinc, manganese, copper, molybdenum, magnesium અને કેલ્શિયમ, આટલી વસ્તુ આની અંદર એડ આવે છે. અને અહીંયા એ લોકો સિમ્બોલ આપ્યો છે કે એનપીકે પ્લસ ટ્રેક્સોર એટલે જોરદાર રિઝલ્ટ આવે. નાગાર્જુના કંપની છે. અને સાથે સાથે તમારે આ ક્રોનિક્સ નાખવું પડે લસણની અંદર. આ ક્રોનિક્સ એટલા માટે નાખવાનું, ક્રિનોક્સ ક્લોરોથેલાની પ્રોલ ઝીરો પોઈન્ટ ચાર ટકા ડબલ્યુ ડબલ્યુ જીઆર, એ એટલા માટે નાખવું પડે કે લસણની અંદર મૂળની અંદર કૃમિ ન લાગે, વાયરવોમ ન લાગે, નેમેટોડ ન લાગે, પાકે ત્યાં લગી આવડી આ મમરી કામ કરે, એના માટે તમારે આ નાખવું પડે. અને આટલું પાયો તમે મજબૂત કરો, સાથે એનપીકે નાખો તો જોરદાર રિઝલ્ટ આવે. અને સારી કળીનું, મોટા કળીનું લસણ હોવું પડે. આવું લસણ હોય, મજબૂત લસણ હોય, તાકાતવાળું લસણ હોય તો લસણ થાય, ખાલી વાવે લસણ ન થાય. તો દરેક ખેડૂત આપણે ભલામણ કરતા હોઈએ કે ભાઈ તમારે ક્રિનોક્સ નાખવાનું, ટ્રેક્સર નાખવાનું, લસણ વાવો કે ડુંગળી વાવો, પાયામાં તમારે આ ક્રિનોક્સ નાખવાનું ભૂલવું નહીં, કારણ કે પાકે ત્યાં લગી કામ કરશે. જો એકવાર કૃમિ લાગી તો તમારે ગમે એટલું બળ કરશો તો પણ લસણ ઉભરો ઉગી જાય શરૂઆતમાં તાકાતમાં, પણ ધીમે ધીમે કરતું પીળું થઈ અને ઢીલું પડી જાય, ડાઉન થઈ જાય, પીળું પડી જાય. તો એવું ન થાય એના માટે તમારે આ વસ્તુ નાખવાની છે. આથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.